જય માતાજી, જય રાંદલમાં. તો ભાઈ 6:45 થવા આવ્યા છે. તો ભાઈ સરસ મજાના માતાજીના દર્શન સાથે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. વાગ્યા છે 6:45. તો ભાઈ પક્ષી તે મસ્ત મજાના બોલે છે, કોયલ પણ કંઈક દૂર દૂર ટવકા કરે છે અને આમાં મને મારા મમ્મીનું ઘર યાદ આવી ગયું. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો સૌથી પહેલાં તો તમને મારા મસ્ત મજાના જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. વાગ્યા છે 6:45 અને આજે મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે મસ્ત મજાની સવારથી 6:45 વાગે. તો સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારા સ્વીટ હોમમાં. Welcome back અમારા ન્યુ બ્લોગ. અને ચા પાણી મારા મસ્ત મજાના પીવાઈ ગયા છે. તમને ઇન્વાઇટ કરવાની હતી પણ તમે બધા અત્યારે સૂતા હશો એટલે પછી કાં પછી વોક ઉપર ગયા હશો એટલે મેં કંઈ ઇન્વાઇટ કર્યા નહીં, પણ નાસ્તામાં જરૂર કરું છું તમને બધાને કે નાસ્તાના ટાઈમે બધા આવી જાજો. અને બસ આજનો દિવસ તમારા બધાનો મસ્ત મજાનો જાય, સુખમય જાય, સાજા નવરે સરસ મજાની શુભકામનાઓ સાથે આજનો મારો દિવસ, આજનો મારો બ્લોગ આગળ વધારું છું. તો ભાઈ હવે સવાર પડી ગઈ છે એટલે ઓબ્વિયસલી આપણું કામ પણ સ્ટાર્ટ હવે થઈ જ ગયું હોય. તો ચાલો ફટાફટ હું મારું કામ પતાવી લઉં અને પછી પાછા આપણે મળીએ ચા નાસ્તા સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. થોડાક સૂઈ જાજો કા પછી પેપર બેપર વાંચજો, પછી પાછા આપણે મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય.
क्या कर रहे हो आप?
अरे वाह, देखो मेरी बच्ची बोली, मैं तो कुछ नहीं कर रही हूँ, अभी तो बैठी थी यहाँ पे कूलर के सामने और ब्लॉग तो सुबह 7 बजे चालू हो गया था और मैं आ गई हूँ जॉब पे मेरी फ्रेंड के पास। अभी तो एक कस्टमर थे, कुछ देख के चले गए, लिया कुछ नहीं। और अच्छे सारे कस्टमर आए गए 6 बजे के बाद। कितनी भीड़ होती है, हम तो कुछ बात भी नहीं कर सकते, कौन कहाँ है वो भी देख नहीं सकते। तो अभी तो बैठे हैं हम लोग, ગુજરાતીમાં બોલો, અત્યારે તમે બેઠા છીએ કારણ કે કસ્ટમર આ તડકાના અમે નથી રહી શકતા. તો બસ 6:30 7 વાગે ચાલુ થાય ત્યાં સુધી, તો 5 વાગ્યા સુધી, 4:30 વાગ્યા સુધી બેસવાનું, પછી કામ કરવાનું, પછી કામે ચડવાનું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાદ મેં મિલતે હે. 3:30ની ઉપર થયું છે. અમારા બધા સ્ટાફ કુલરની સામે બેઠા છે, પણ મારે થોડુંક શૂટિંગ કરવું હતું એટલે કુલર મુખ ઘડીક પડતું અને હું અહીંયા આવી છું તમારી સાથે એક વાત શેર કરવા, એક આઈસ્ક્રીમ સેટ બતાવવા. તો તમે જુઓ છો આઈસ્ક્રીમ સેટ મારી પાસે કેટલો મસ્ત છે ને સરસ મજાનું પીસ. તો આ 430ના 6 નંગનો સેટ છે, એટલે કે જેવી જેવી વેરાયટી એવો ભાવ. તો મને તો આ બહુ જ પર્સનલી બહુ ગમે છે. ભાઈ ગરમીની સિઝન છે તો અત્યારે ચા કોફી તો કોઈ ન પીવે, અત્યારે બધા આઈસ્ક્રીમ જ ખાય. તો વાટ કોની જોવો છો, ચાલો ફટાફટ વિઝિટ કરી જાઓ અને મનગમતો સેટ તમે લઈ જાઓ. તો કમેન્ટ કરીને કહેજો કે તમને આ મારી હા, બીજી આઈટમ જોજો અને મારી પસંદનો સેટ, આ આઈસ્ક્રીમ સેટ તમને કેવો લાગ્યો છે ને?
બીજી આઈટમ જોઈ જાઓ.
મસ્ત આવે તો ઘણાય નંગ છે. તો ચાલો બીજા નંગ ઘડીક પછી બતાવો, થોડી કુલરની હવાઈ ખાઈએ, સ્ટાફ વાળા પાસે બેસે, પછી પાછા મળે ત્યાં જય સ્વામિનારાયણ. કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો. તો એ ગાઈસ, 4:30 થયા છે અને હવે કામ ઉપર ચડીએ. ઘણું બેઠા, આગળ થોડીક વાર એને કસ્ટમર પણ આવશે, થોડીક સાફ સફાઈ કરીએ, પછી જો મળાય તો મળશે ને કે ઘરે જઈને. હાય ગાઈસ, તો 4:30 વાગી ગયા છે અને મારો ટાઈમ થઈ ગયો છે હવે કામે ચડવાનો. તો ફટાફટ હું મારા કામે ચડી જાઉં. થોડુંક ઝાપટવાનું છે અને કોઈ આડી અવળી વસ્તુ હોય તો એને ઓર્ગેનાઇઝ કરવાની છે. કસ્ટમર તો આવે છે 6:30 વાગે, પણ ત્યાં સુધીમાં બધું કામ પતાવી બીજા બધા બેઠા છે, હમણાં ઊભા જ થશે. સ્ટાફના હજી બસ એક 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 ઊભા થાય છે. અને હા હા, પેલા મારા ફેસને શું થઈ ગયું છે, કેમ આટલો બધો બ્લેક લાગે છે? મને કમેન્ટ કરીને કહેજો કે હમણાં હું થોડીક બ્લેક થઈ ગઈ છું કે મારી સ્કિન થોડીક ઓલી થઈ ગઈ છે, બ્લેક થઈ ગઈ છે, ડલ થઈ ગઈ છે, ત્યાં પછી તડકા પડે છે એટલે કે પછી સ્ટોલની વચ્ચે ઊભી છું એટલે અંજવાળું નથી આવતું એટલે એવું લાગે છે. ખબર નહીં શું થઈ ગયું છે મારા ફેસને. બસ ફટાફટ મારા કામે ચડી જાઓ અને 6, 6:30 પછી તો કસ્ટમર આવી જાય, પછી તો ક્યાં 9:30 થઈ જાય છે કંઈ ખબર જ નથી પડતી. ચાલો ફટાફટ કામે ચડી જાય અને જો મળાશે તો વચ્ચે મળશું ને કે પછી ઘરે જઈને. બાય ફ્રેન્ડ્સ, કસ્ટમર આવવાના ચાલુ થઈ ગયા છે તો ફટાફટ હવે કામે ચડી જાય. રાતે પાછા મળશું ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય. હાય ગાઈસ, 9:30, 9:15 થયા છે અને હું બેઠી છું નાસ્તો કરવા. અમારા સર મેડમે ગરમ ગાંઠિયા, ચવાણું, ચેવડો અને ઢોકળા, મસ્ત ખાટિયા, ઘણી વેરાયટીઓ હતી. તો બસ અમે ગરમ ગરમ નાસ્તો કરીએ છીએ. ચાલો તમે બધા પણ નાસ્તો કરવા ચાલો, પછી ઘરે જઈને મળીએ.
અને શાકમાં સેવનું શાક અને ભાત.
હાય ફ્રેન્ડ્સ, ચાલો ગાંઠિયા ખાવા. ખાવા હોય તો આવજો અને અહીંયા ખાવા આવજો સ્ટોરમાં અમારા.
ખરીદી કરવા.
હા, જો ખરીદી કરવા પણ આવજો, સાથે નાસ્તો કરવા પણ ચાલો. પછી પાછા મળીએ ઘરે જઈને, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.